ફરીદ સ્થિત અજરત રુસ્તમ શાહ સરકારના છસો ચૌદમાં સંદલ શરીફની વિધિ હજારો અનુયાયીઓની હાજરીમાં સંપન્ન કરાય ભરૂચના ફરીયદ સ્થિત હજરત રુસ્તમ શાહ સરકારના છસો ચૌદમાં સંદલ શરીફ તેમજ ઉડ શરીફની શાનદાર ઉજવણી કરાય દર વર્ષે મુસલમાનોની ચાંદ બાવીસ ઉલ અવલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે હજારો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ખાદીમો તેમજ ઉલ્માઈ કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફ ની વિધિ સંપન્ન કરાયા હતી સંદલ શરીફ દરગાહના પટાંગણ માંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યો હતો જ્યાં દરગાહ શરીફના આયોજકો તેમજ ખાદીમોએ સંદલ શરીફની વિધિ સંપન્ન કરી હતી સંચાલકો દ્વારા દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી હતી સાથે સાથે અનુયાયીઓએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા હજરત પાવાર રુસ્તમસા સરકારના આસ્થાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે અને મનોકામના પૂર્ણ થતાં ધન્યતા અનુભવે છે આવતીકાલે દરગાહ શરીફ પર ઉર્સ શરીફની ઉજવણી કરાશે તેમજ રાત્રે ઈશાની નમાઝ બાદ સમાય મહેફિલનો કાર્યક્રમ પણ યોજાશે ઉર્સરીફ પ્રસંગે ભરૂચ તાલુકા પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે મોહિન કારા ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી રમેશ સત્યની સાથે અઝરત સરકાર બાબારુસ્તમ રહમત અને સંતર શરીફની ઉજવણી કરવામાં આવે તકલીબા ખાલી અને બુઝુગાને દિનના દસ્તોના મુતાબિક કરવામાં આવી આજે સન્દ શરીફની રસમાં અદા કરી આવતીકાલે ઇશાલા ઈશાની નમાઝ પછી રુસ્તમ બાબારુસ્તમ રમત તાનારેના શહેરમાં મહેફિદે સમાનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે જેમાં અતોદરા શરીફના સજ્જદા નશીદ અઝરત સરકાર સુફી મહેબૂબ અલી બાબાસાબા જીશ્તી અથોતરી એ ખુદ તસવીરના છે આ તમામી હઝરાતને ખુદ સરકાર બાબા રુસ્તમ રમત

આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો